ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં જઈએ. અને આજે છે બુધવાર અને વાગ્યા છે સાડા નવ. તો આજે તો અમે વહેલા વહેલા ફ્રી થઈ ગયા, કામકાજ બધું થઈ ગયું ને વિધિબેન સ્કૂલે વયા ગયા ને જસ તો સૂતો છે. ને જો અમારા વંશભાઈ અહીંયા તૈયાર થઈને ઊભા છે. જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા, કેમ કે જવાનું છે આંગણવાડીએ, બરોબર ને? હવે વંશને અમારે ટાઈમ ફરી ગયો, દસ વાગ્યાથી એક વાગ્યાનો થઈ ગયો, નકર આઠથી દસનો હતો, તો હવે ફરી ગયો એટલે હવે મોડો જાહે વંશ, બરોબર ને? એ બોટલ લઈ જવાની જ તારે? વાલી વ્હાઈટ બોટલ ક્યાં
એ બાજુ ખોટ એ બાજુ જવાની છે.
ક્યાં જવા દીધી?
હંગામમાં.
કાં ભંગારમાં હું કામ જવા દીધી?
એ ભાઈને વેચી હતી.
એ ભાઈને તો બધું જોતું જ હોય, તે આપણે દઈ દેવાનું.
હા, એ બાજુ એને કાપી હતી બોટલ.
કાપી ભલે ન હોય, નવે નવી બોટલ હતી તોય ભંગારમાં જવા દીધી.
હા, અને એ ભાઈને કાપી હતી.
હું ભાઈને કાપી હતી ને તું હું ને આસનિયામાં જ બેહી ગયો? હે, દૂધ પી લીધું ત્યાં?
અત્યારે બે શું?
હે,
અત્યારે બે શું?
એટલે બેહી ગયો. દૂધ બાકી છે?
અને
જો ઢોળ્યું, જો ઢોળ્યું એમ કરીમાં. હાલો તો વંશભાઈ જાય છે આંગણવાડીએ અને આપણે હવે જસને ઉઠાડીએ ને પછી રસોઈનું કામ કરીએ. જો અમારા વંશભાઈ આંગણવાડીએથી આવી ગયા ને આજે તો આ આ શું આપ્યું છે વંશ?
યુનિફોર્મ.
હે, યુનિફોર્મ?
યુનિફોર્મ. હા.
હા,
કેવા છે? તને મજા આવે છે પહેરવાની?
મજા જ લાગી જાય.
એટલે
વંશ,
એમાં ખીસું છે, જો ખીસું છે, આ બિલો છે, જો તો ખરી પેલા.
કોણે આપ્યો આ?
ભાઈની જેમ બિલોય છે, જો. કોણે આપ્યો તને?
ટીચરે.
કયા ટીચર આપ્યો? હે,
અંજુબેન.
અંજુબેન.
હા.
જો આજે અમારા વંશભાઈ આંગણવાડીએથી યુનિફોર્મ આવ્યો છે, બે જોડી, એક જોડી તો પહેરાવી દીધો ને એક જોડી લઈ આવ્યા, બરોબર ને? ઓય વંશ, વંશ કેવો લાગે? ચડ્ડી કોઈ દી પહેરે નહીં ને, ચડ્ડી પહેરીશ તો.
કોઈ દી નથી પહેરી કામ ચડ્ડી.
વંશને અમારે જીન્સના પેન્ટ જ ગમે વધારે કા?
હવે પેન્ટ પહેરીને જવાનું હો સ્કૂલે. આ યુનિફોર્મ જ પહેરીને જવાનું છે. બીજો દીધો છે હવે.
મેડમે કીધું ને કે રોજ પહેરીને આવજો એમ.
હા.
અને નાસ્તો શું કર્યો તે?
ભાત કે ભાત.
હું નાસ્તો કર્યો તો? ગયા ઈ તો જો.
આ તો નાચે ભાઈ.
લાગે છે કે અહીંયા છે યુનિફોર્મમાં. હાલો જા, અમારી વિધિબેન ગાંડા કાઢે છે. હાલો, તો અહીં જમવાનું તૈયાર થઈ ગયું છે ને જો આજે બનાવ્યું છે ભરેલા રીંગણા બટેટાનું શાક છે, ભાત ને આ બનાવ્યો છે કોબી બટેટાનો સંભારો ને આમાં છે રોટલી ને આ ખમણ છે, એ ચેતન રેડી લાવ્યા છે. હાલો, તો હવે આપણે જમી લઈએ, અમારી વિધિબેનને ભૂખ લાગી છે. તો આપણે જો જસને તેડી આવ્યા સ્કૂલેથી ને હવે અહીંયા અહીંયા આવ્યા છીએ મમ્મીના ઘરે. ને અહીંયા જો મકાનનું કામ, આ એક દિવાલ થઈ ગઈ છે. જો આ કોર્નરની દિવાલ અહીં સુધી થઈ ગઈ છે. હજી બાકી કામ બધું બાકી છે. તો હમણાં તો વરસાદ હતો એટલે કઈ કડિયા આવ્યા નથી બે ત્રણ દિવસથી. જો અમારા જસભાઈ, જસને આવું બહુ ગમે. હજી આ સામાન બધો અહીંયા જ છે, ચડાવી દીધો પેલા જ. તો હવે આપણે જો આવી ગયા ઘરે ને હવે અમારે વિધિને જસને લાગી હતી ભૂખ, એટલે આ બનાવ્યા છે જો મસાલાવાળી દાળ ને એમાં નાખ્યો છે પાપડ અડદનો. આજે વિધિને અમારે કંઈક ચટપટું ખાવાનું મન હતું એટલે આવું બનાવ્યું. કેમ વિધિ? વિધિબેન હુઈ ગયા હતા, જો હું આવીને પછી ઉઠ્યા ને હવે હાલે નાસ્તા પાણી. તો બસ જમી લીધું ને બે ત્રણ સાડી હતી એ પણ કરી નાખી ને બાકીનું કામકાજ એ થઈ ગયું અને વાગ્યા છે જો અગિયાર. તો બસ આ હતો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.